ભાજપે કડદા કરવાનું વર્ષોથી ભાજપને ટેવ પડી ગઈ હતી અને એના કડદા કોઈ બંધ કરાવી એને પોસાતું નહોતું.
આપના 7 નેતાઓ જેમાં Raju Karpada, Pravin Ram અને રમેશ મેર જેલની બહાર આવ્યા છે. અમારા નેતાઓને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા એવી વાત Isudan Gadhavi એ કરી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો એ જ બોટાદના કડદા કાંડમાં હવે જે 7 આરોપીઓ જે જેલની અંદર બંધ હતા, આમ આદમી પાર્ટીના નેતાઓ હતા, 108 દિવસ બાદ જેલમાંથી મુક્ત થયા છે. એને લઈને જ હવે આમ આદમી પાર્ટીના નેતાઓ તેમને આવકારવા માટે પહોંચ્યા હતા. આપના 7 નેતાઓ જેમાં Raju Karpada, Pravin Ram અને રમેશ મેર જેલની બહાર આવ્યા છે. બોટાદ કડદા કાંડ મામલે 108 દિવસનો જેલવાસ બાદ આ મોટી રાહત મળી છે. Isudan Gadhavi સહિતના નેતાઓનો જેલ બહાર જમાવડો જોવા મળ્યો હતો. Rajkot જેલ બહાર આપના કાર્યકરોની મોટી ભીડ જોવા મળી હતી. અમારા નેતાઓને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા એવી વાત Isudan Gadhavi એ કરી હતી. તો સાથે સાથે કડદા કાંડમાં 108 દિવસ બાદ આજે ન્યાય મળ્યો છે એવી વાત પણ Isudan Gadhavi એ કરી હતી. જેલવાસ બાદ આપના નેતાઓ ફરી જનતા વચ્ચે જશે, લોકશાહીમાં અમારો અવાજ દબાવવાનો પ્રયાસ એ નિષ્ફળ જશે એવી વાત પણ Isudan Gadhavi એ કરી હતી. તો બોટાદની અંદર જે કડદાકાંડ થયો, મહાપંચાયત દરમિયાન જે ભાગદોડ મચી, પોલીસ પર હુમલો કરવામાં આવ્યો, તેમાં કેટલાય આમ આદમી પાર્ટીના નેતાઓને જે પોલીસે ધરપકડ કરી હતી અને જેલમાં બંધ હતા, એમાં મુખ્ય એ રમેશ મેર, Raju Karpada અને Pravin Ram, જે છેલ્લા એને 108 દિવસથી જેલની અંદર હતા, પરંતુ ગઈકાલે તેઓના જામીન થયા અને આજે તેઓ જેલ બહાર આવ્યા ત્યારે ત્યાં Isudan Gadhavi સહિતના હેમંત ખવા જેઓ ધારાસભ્ય છે તે સહિતના નેતાઓનો જમાવડો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ તેમને આવકારવા માટે પહોંચ્યા હતા. ત્યારે Isudan Gadhavi એ મોટું નિવેદન આપ્યું હતું કે 108 દિવસ બાદ અમને ન્યાય મળ્યો છે, હજુ અમારા નેતાઓ લોકો વચ્ચે જવાના છે, લોકોનો અવાજ બનવાના છે, લોકશાહીમાં અમારો અવાજ દબાવવાનો જે પ્રયાસ છે એ પ્રયાસ અમે નિષ્ફળ કરીશું, આવી વાત Isudan Gadhavi એ કરી હતું. વધુ જેલ બહાર આવતા Isudan Gadhavi એ શું કહ્યું, આવો સાંભળીએ.
બોટાદ કડદાકાંડમાં જેને કહેવાય કે Raju Karpada અને પ્રવીણ રામે 108 દિવસની જે જેલવાસ ભોગવી છે, ત્યારબાદ આજે જેને કહેવાય કે આમ આદમી પાર્ટીમાં દિવાળી જેવો માહોલ છે, ત્યારે અત્યારે રાજકોટ જેલ ખાતે જ્યારે એ છૂટી રહ્યા છે, એમની સાથે બીજા પણ છૂટી રહ્યા છે ખેડૂતો. ત્યારે આપણી જોડે અત્યારે ઈસુદાનભાઈ જોડાયા છે, તો એમની પાસેથી વધુ માહિતી મેળવશું કે કઈ રીતે આ મામલો આખો કડદાકાંડનો ચાલુ થયો હતો અને 108ની જેલ જે ભોગવી છે ત્યારબાદ આજે બહાર આવી રહ્યા છે, શું કહેશો?
બિલકુલ, ભાજપે કડદા કરવાનું વર્ષોથી ભાજપને ટેવ પડી ગઈ હતી અને એના કડદા કોઈ બંધ કરાવી એને પોસાતું નહોતું. પણ જ્યારે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ, પ્રવીણભાઈ અને આખી ટીમ જ્યારે બોટાદમાં કડદાની વિરુદ્ધ જ્યારે હળદરમાં મળ્યા, પહેલાં તો તમે વિચાર કરો, લેખિતમાં આપતા નહોતા કે અમે તો કડદો ચાલુ જ રાખીશું ભાઈ, કોઈ લેખિત બેખિત મળશે નહીં, આ અમારો ધંધો છે અને અમે એપીએમસીમાં બેઠા છીએ, અમે ભાજપવાળા છીએ અને ઉપર અમારી સરકાર છે અને અમિત શાહ અમારા સહકારી મંત્રી છે અને અમને ચોખ્ખું કડદામાં છૂટ છે ભાઈ, કોઈના બાપની તાકાત નથી કડદા અટકાવી શકે. પણ જ્યારે 10,000 ખેડૂતો એકઠા થયા અને પછી હળદરમાં જે મિટિંગો થઈ અને આખા ગુજરાતની ખેડૂતોને એવું થયું કે ભાઈ કડદા ખરેખર આ ખોટું થાય છે, કડદાનું તો આપણે આપવાની જરૂર નથી હોતી. અને પ્રજા જાગૃત થઈ અને પહેલી વખત ભલે અમારા નેતાઓને 108 દિવસ જેલમાં જવું પડ્યું, ખેડૂતોને જેલમાં જવું પડ્યું, પણ કડદા આખા ગુજરાતમાં બંધ કરાવ્યા આમ આદમી પાર્ટીએ. હવે કડદાથી આગળ વધશે, ખાતરની અછત માટે લડત ચલાવશે, થાંભલા બેફામ નાખવામાં આવે છે એની જેમાં લડત ચલાવવામાં આવશે, બિયારણ જે નકલી આવે છે ને એ આવે છે ભેળસેળવાળું એની વિરુદ્ધની લડત ચલાવવામાં આવશે. ખેડૂતોના મુદ્દે આંદોલનો ચાલુ રહેશે. મારે એટલું જ કહેવું છે કે જલિયાંવાલા બાગમાં જે રીતે અંગ્રેજોએ કર્યું હતું એવું ભાજપે હળદરમાં ગામમાં કર્યું. ખેડૂતોને, મહિલાઓને, બેટીઓને, દીકરીઓને ઘરમાંથી કાઢી કાઢીને માર્યા. કેટલા એવા ખેડૂતો જેલમાં ગયા જેને હું મળવા ગયેલો એના ઘરે છૂટ્યા પછી, એ લોકો તો ક્યાંય હતા નહીં બિચારા. એટલે અંગ્રેજોથી બદતર ભાજપને મત આપનાર અને એના સગા સંબંધીઓ, મારી વિનંતી છે કે મહેરબાની કરીને ભાજપને મત ન આપતા, નહીં તો અત્યારે તો હળદરમાં અત્યાચાર કર્યો છે, કાલે તમારા ઘરે અત્યાચાર કરશે.
શું કહેશો, આપે જે કરદા માટે લડત આપી હતી, આમ આદમી પાર્ટી જેને કહેવાય કે ખડે પગે રહ્યું હતું, તો ખરેખરમાં શું કરદો બંધ થયો એવું તમને લાગે છે?
કડદો બંધ થઈ ગયો ને હવે તો કડદો કરી એટલા માટે નહીં શકે કે ખેડૂતો જાગૃત થઈ ગયા. અમારું કામ છે ખેડૂતોને, જનતાને જાગૃત કરવાનું. આજે ખેડૂતોને ખબર પડી ગઈ કે ભાઈ આ કડદો આપણે શું કામ આપીએ, વિડીયો બનાવે એટલે તરત કડદો બંધ કલાકમાં. ઓફિશિયલી તો કંઈ છે નહીં, સરકારે નોટિફિકેશન કરવું પડ્યું. 30 વર્ષની સરકારે આજે નોટિફિકેશન કરવું પડે હવે કોઈ કડદો ન કરતા. હવે આમ આદમીવાળા જાગી ગયા છે, ખેડૂતો જાગી ગયા છે, આપણું ખરાબ દેખાશે, ખરાબ દેખાશે એટલે ડર છે, બાકી આ લોકોને લૂંટવામાં ડર નથી કંઈ. તો કહેવાનું મારું એ છે કે 100 ને 200 મણ મગફળી ત્યારે ખરીદતા હતા ગયા વર્ષે. જ્યારે હમણાંની વચ્ચેની ચૂંટણી આવી એમાં મત ભાજપને મળ્યા એટલે ભાજપવાળા બધા મિટિંગ કરી, કોઈ ખેડૂતો નારાજ નથી, 125 કરી એટલે 75 મણ કરી નાખો. પછી મેં આંદોલનની ચીમકી આપી, આમ આદમીવાળાએ બધા આંદોલન કરવાની નક્કી કર્યું, ત્યારે 125 મણે ખરીદી કરી ટેકાના ભાવે. ફરીથી જો ભૂલથી ખેડૂતો એના જ્ઞાતિ જાતિ ધર્મના નામે મત આપશે તાલુકા જિલ્લામાં, તો આવતા વર્ષે ખાલી 50 મણ મગફળી ભાજપ ખરીદવાનો છે ટેકાના ભાવે. અંદરના માહિતી છે પાકી.
શું કહેશો, ચૂંટણી હવે બસ થોડા દિવસો બાકી રહ્યા છે, સામે દેખાય છે ચૂંટણી, તો ચૂંટણીમાં તમારો શું એજન્ડા રહેશે અને કઈ રીતે તમે ચૂંટણીમાં લડત આપશો?
ચૂંટણીમાં અમે તો ખાલી ઊભા રહેવાના છીએ, સંઘર્ષ કરવાના છે, લડવાના છે. ગુજરાતની જનતા છે ને એ ચૂંટણી લડવાની છે. ભાજપની તાનાશાહીને એ જવાબ આપવાની છે. તમે વિચાર કરો, ભાજપ સ્માર્ટ સ્કૂલની વાત કરી હતી, સ્માર્ટ મીટરની તો એને વાત જ નથી, તો સ્માર્ટ મીટર ક્યાંથી આવી ગયું ભાઈ? અને નથી જોતું એ આપે છે ધરા. સ્કૂલ જોઈએ છે કે દવાખાના જોઈએ છે, નથી આપતું. એટલે સ્માર્ટ મીટર નાખે. અને સ્માર્ટ મીટર હમણાં કામ શું કામ અટકાવ્યું છે કે ભાઈ ચૂંટણી આવે છે એટલે મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં મત ભાજપને કદાચ ન મળે એવું બીકે અત્યારે સ્માર્ટ મીટર બંધ કરી દીધું છે. હું તમામ મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે એ બધા નાગરિકોને વિનંતી કરું છું કે ભૂલથી કમરનું બટન દબાવ્યું એટલે બીજા જ દિવસે સ્માર્ટ મીટર આવી જશે અને તમારા દીકરા કે દીકરી ના પાડશે ને એના ચોટલા પકડીને ભાજપવાળા ઘસેડીને લઈ જશે, મારશે અને સ્માર્ટ મીટર નાખશે.
શું કહેશો, અત્યારે તો જેલવાસ ભોગવીને બહાર આવી રહ્યા છે, એક તો ખુશીનો માહોલ છે, પણ જ્યારે હવે આગળ પણ લડત આપવાની રહેશે અને આગળ પણ જો આ રીતનું થતું રહેશે તો હવે કઈ રીતે તમે લડત આપશો?
અમારા યોદ્ધાઓ રાજુભાઈ, પ્રવીણભાઈ, રમેશભાઈ મેર સહિત બધા, એની પહેલાં રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર, મહિપાલસિંહ ઝાલા, કેટલાય યુવાનો જેલ ભોગવીને આવ્યા છે. જેલથી અમે ડરવાના નથી. આની પાસે જેલનો હથિયાર છે ને અંગ્રેજોની જેમ. એ સમયે પણ અંગ્રેજો તો નીકળવાય નહોતા દેતા, એટલી હાલત ખરાબ હતી દેશની, છતાંય આજ ભારતની જનતાએ અંગ્રેજોને ભગાડ્યા છે. એ જ રીતે અમે ભાજપને ભગાડીશું. ભાજપથી ડરવા નથી અને જેલમાં નાખવાનો જેટલા લોકો છે તૈયારી કરી લે, અમે જેલમાં વયા જઈશું પાછા, કંઈ વાંધો નહીં. પણ ગુજરાતની જનતાની લડાઈ, સંઘર્ષની લડાઈમાં આમ આદમી પાર્ટીનો એક એક યુવા, એક એક સૈનિક મજબૂતાઈથી લડશે.
ત્યારે તમે જે રીતે જોયું કે જેલ થવી હોય તો થાય, પણ લડત તો આપવાની જ છે, તે રીતનું પણ અત્યારે કહેવામાં આવ્યું છે. ત્યારે હવે એ જોવાનું કે આગળ કઈ કઈ રીતની આ ચૂંટણી આવે છે ત્યારે લડત આપે છે, કઈ રીતનો ખેડૂતો માટે અત્યારે હવે લડે છે તે પણ એક મહત્વનું છે અને કઈ રીતે આગળ હવે પગલાં લેવાય છે. Newz Room Gujarat, Savan Jani, Rajkot.